પરિચય આપી.
રાજુ ઝુંઝા, સાર્વજનિક ગણપતિ મહોત્સવ. ખાસ કરીને જોઈએ તો છેલ્લા 16મું વર્ષ છે ગણપતિ દાદાના સ્થાપનનું. શ્રદ્ધા અને આસ્થા સાથે લોકો અહીં જોડાય છે અને 10 દિવસ સુધી દાદાના પૂજન અર્ચન કરી અને પછી દાદાનું વાદ્ય ગાતે વિસર્જન કરીએ છીએ. ખાસ કરીને જોઈએ તો અમારે આ ગણપતિ દાદાની ખાસિયત એ છે કે લોકો શ્રદ્ધા અને આસ્થા સાથે ઘણા બધા લોકો દર વર્ષે અમે એક બે ચિઠ્ઠી એવી નીકળે છે કે લોકો એ અંદર ભગવાનને મનોકામના કરી હોય ગણપતિ બાપાને કે ભગવાન મારે આ તકલીફ છે મને દૂર કરજો, અને એના દાદા મનોકામના પૂર્ણ પણ કરે છે. એ શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે. પરંતુ કહેવાનો તાત્પર્ય એ છે કે જો પથ્થરમાં પણ જો લોકો શ્રદ્ધા રાખે તો એનું કામ થાય છે. અને ખાસ કરીને અમારે અહીં કણે દસે દસ દિવસના અલગ અલગ કાર્યક્રમ હોય છે. બાળકોમાં જે શક્તિ પડેલી છે એ બહાર આવે એના માટેના અલગ અલગ અમે કાર્યક્રમો કરીએ છીએ. જેમાં લીંબુ ચમચી છે, કોથળા દોડ છે, રંગપૂર્ણી હરીફાઈ છે, વક્તૃત્વ સ્પર્ધા છે, આવા બધા કાર્યક્રમો, વેશભૂષા છે કરી બાળકો માટે કરીએ છીએ. બહેનો માટે પણ અલગ અલગ સાડી સ્પર્ધા છે, આરતી સુશોભન સ્પર્ધા છે, આવા બધા કાર્યક્રમો કરીએ છીએ. વચ્ચે એકાદ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખીએ છીએ. આ વખતે ઈશ્વર વિવાહનો એક કાર્યક્રમ રાખ્યો હતો. ખૂબ સુંદર શૈલીમાં કલાકારોએ એનું આખું ઈશ્વર શિવ અને પાર્વતીના વિવાહનું વર્ણન કર્યું. એટલે લોકો અહીં અમારે જોઈએ તો અહીં બહુ આજુબાજુના વિસ્તારમાં અહીં એક જ આયોજન એવું છે કે લોકો દૂર દૂરથી દર્શન માટે અહીં આવે છે અને અહીં માથું ટેકવી અને પોતાના જે મનોકામના છે એ દાદા સમક્ષ રજૂ કરે છે અને દાદા એની મનોકામના પૂર્ણ કરે છે. તો સાર્વજનિક ગણપતિ નામ રાખવાનો મતલબ જ એવો છે કે બધાના 18 વર્ણના, ખાલી આપણા કોઈ એક વ્યક્તિના ફલાણા વિસ્તારના રાજા કે એવું નહીં, તમામે તમામ વર્ણના 18 વર્ણના તમામ સંપ્રદાયના ગણપતિ દાદા છે. એના માટે અમે સાર્વજનિક રાખ્યું છે અને એના હિસાબે લોકો પણ એ પોતાના જ બાપા ગણપતિ છે એ કરીને દર્શન માટે અહીં આવે.
ખાસ કરીને મૂર્તિ તમે જે બનાવી છે, આ વખતે મૂર્તિનું સ્વરૂપ જ અલગ છે, એના વિશે એ ઇકો-ફ્રેન્ડલી છે કે કઈ રીતના?
દર વખતે અમારે દાદાનું સ્વરૂપ આબેહૂબ જ હોય છે. અમે ઇકો-ફ્રેન્ડલી મૂર્તિ આ 16 વર્ષથી બનાવી છે. થોડી કોસ્ટલી હોય છે, પરંતુ એના ભાવ એવા ઉત્પન્ન થાય કે સામેથી ભક્ત જ્યારે સામે દર્શન માટે આવે એટલે એ ઓતપ્રોત થઈ જાય એમાં. એટલે આ ઇકો-ફ્રેન્ડલી કરી છે કે એના ભાવ આખા દાદાના ઉત્પન્ન થાય અને લોકોની શ્રદ્ધા એમાં બેસે કે ભગવાન ખરેખર અહીં આપણી સન્મુખ જ છે. અને બીજું, બીજા બધા ગણપતિઓમાં એવું હોય છે કે લોકોને ભક્તજનોને અંદર નથી આવવા દેતા, ફોટા ન પડવા દે. અમે દાદા અહીં બધી છૂટ હોય તમામ પ્રકારની અને સાર્વજનિક છે એટલે સાર્વજનિક રૂપે જ અમે વર્તીએ છીએ. કોઈ વીઆઈપી કલ્ચર નહીં. લોકો આવે, દર્શન કરે, પ્રસાદ લઈ અને રમવું હોય રમે, આનંદ મંગલને કિલોલ કરીએ. દરરોજ રાસબરા ગરબાના કાર્યક્રમો હોય છે. બહેનો વિના સંકોચે અહીં રમી શકે છે, કેમ કે પારિવારિક માહોલ હોય છે અહીં, એટલે લોકો એને કોઈ પણ જાતની ડર બીક વગર. અને એમાં આટલા વર્ષમાં અમારે ક્યારે કોઈ પણ પ્રકારની કંઈ માથાકૂટ કોઈ નથી થઈ, કોઈ સમસ્યા નથી થઈ, કોઈ ટ્રાફિકનો ઇસ્યુ નથી થયો. લોકો સ્વયંભૂ અહીં કરે પોતાના વાહનો પાર્કિંગમાં રાખીને આવે, દર્શન કરી અને નિરાતે બધા મોજ મોજ કરી એમ.
પ્રસાદીનો કઈ રીતના તમે વ્યવસ્થા કરો?
હા, અમારે દરરોજ 50થી 60 કિલો પ્રસાદી જોઈએ છે અને આ દર વખતે કોઈને કોઈ દાતા મળી રહે. આ વખતે અમારે એક દાતા છે મનીષભાઈ જોશીની વિભૂતિબેન જોશી પરિવાર, કે એણે આખા 10એ 10 દિવસની પ્રસાદી આપી કે જોઈએ એટલી પ્રસાદી અમારા તરફથી અને તમે આપો લોકોને પ્રસાદી એમ. એટલે આવો એક શ્રદ્ધાનો માહોલ છે અને એના હિસાબે જ આ બધું આ હાલે.
ફંડમાં કેવી રીતના આટલું બધું મોટું સમિયાણું છે, મૂર્તિ છે, તો ફંડ કેવી રીતના તમે ગ્રુપ દ્વારા?
અમારા ગ્રુપમાં 22-25 કાર્યકરો છે, પરંતુ અમારે કંઈ ઘરના કાઢવા નથી પડતા. લોકો સ્વયંભૂ પૈસા દઈ જાય છે, ક્યાંક ને ક્યાંક ફાળા રૂપે, કોઈ પ્રસાદ રૂપે દઈ જાય, કોઈ પોતાનો રોકડ ફાળો દઈ જાય, એમાંથી આખું આ વહીવટ તંત્રને.